ડભોઈમાં સાઠોદ માર્ગ પર રેલવે ઓવરબ્રિજની બાજુમાં સ્વામિનારાયણ ગુરુકુળનું નિર્માણ પૂર્ણ થઈ લોકાર્પણ થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગુરુકુળનું ઉજવણીમાં ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય, છોટાઉદેપુર સાંસદ, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય, ડભોઈ નગરપાલિકા પ્રમુખ અને અન્ય અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુરુકુળના સ્થાપક કેપી સ્વામી તથા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મહંતો અને અભિભાવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. આ ગુરુકુળમાં વિદ્યાર્થીઓને પ્રાચીન વેદ, વેદાંત અને શાસ્ત્રોના જ્ઞાનથી સમૃદ્ધિ મળશે. આધુનિક શિક્ષણ સાથે મેટ્રોસિટી લેવલની સુવિધા પણ મળશે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગુરુકુળને દર્ભાવતી ગુરુકુળ નામકરણ કરવાની રજૂઆત કરી, જેનો મંચસ્થ મહાનુભાવોએ સન્માનપૂર્વક સ્વીકાર કર્યો.
આજરોજ તારીખ 9/6/2025ના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીનું માંગલ્ય પ્રવેશ ઉદ્ઘાટન મહોત્સવ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ કાર્યક્રમ સંપન્ન થયો. આજના દિવસે મારે આપ સૌને એટલી જ વિનંતી છે કે પૂજ્ય કેપી સ્વામીજીના નેતૃત્વમાં ભાવનગરની અંદર કેજીથી લઈ અને પીજી સુધીના લગભગ 25,000 જેટલા વિદ્યાર્થીઓ તો શિક્ષા અને સંસ્કાર સાથેનું એજ્યુકેશન મેળવી રહ્યા છે. એ સંસ્થાએ તો આ ભારતને, ગુજરાતને સારા સારા અધિકારીઓ આપ્યા, સારા ડોક્ટરો આપ્યા, સારા એન્જિનિયરો આપ્યા છે. પૂજ્ય કેપી સ્વામીજીની એક વિશાળ દીર્ઘદ્રષ્ટિ, એમને એવો સંકલ્પ થયો કે દર્ભાવતી એક પ્રાચીન નગરી છે અને આ નગરીમાં પણ ભાવનગરની એક ભગીની સંસ્થા આ કામ કરવા માટે ઉત્સુક હતી અને સ્વામીજીએ આજથી 2 વર્ષ પહેલા જ અહીંયા ખાતમુહૂર્ત કર્યું અને ટૂંકા ગાળામાં આપ સૌ પત્રકાર મિત્રો જોઈ શકો છો કે એટલું સુવિધા સંપન્ન અને તમામ ક્લાસરૂમ જે ડિજિટલ ક્લાસરૂમ પેનલ બોર્ડથી જે વિદ્યાર્થીઓ ભણશે એ આ વિસ્તારનું એક ગૌરવ ગણાશે.
આજરોજ ડભોઈ એટલે કે દર્ભાવતી ખાતે સ્વામિનારાયણ ગુરુકુળનું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગરના કેપી સ્વામી દ્વારા સંચાલિત આ ગુરુકુળ છે. ભાવનગરમાં પણ અનેક શૈક્ષણિક સંસ્થાઓ એમના વડપણ હેઠળ કામગીરી કરે છે. આજના પ્રસંગે નૌતમ સ્વામી, બાપુ સ્વામી સહિત અનેક સંતગણો ઉપસ્થિત રહ્યા. સાથે જ ભાવનગરના ધારાસભ્ય, પૂર્વ પ્રદેશ પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા. આ વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા, વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, મહામંત્રી બ્રહ્મભટ્ટ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ, નગરના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સંતોના પણ આશીર્વાદ આજે અહીંયા પ્રાપ્ત થયા હતા.